ગુડ મોર્નિંગ બધા મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જશો. તો આજે આપણે railway ગ્રુપ-D ની ભરતીની જે તારીખ છે બદલાઈ છે, એના માટે આપણે થોડી ઘણી માહિતી લઈને આવી ગયા છીએ. તો railway ગ્રુપ-D ની ભરતી છે, એની ટોટલ જગ્યા છે બત્રીસ હજાર ચારસો આડત્રીસ ટોટલ જગ્યા છે અને લાયકાત દસ પાસ, દસ પાસ ઉપર ભરતી છે. અને એની થયેલી તારીખ હતી બાવીસ ફેબ્રુઆરી હતી. બાવીસ ફેબ્રુઆરીમાંથી હવે તારીખ બદલાવી અને એક માર્ચ તારીખ લંબાવી દેવામાં આવી છે. તો જેને પણ મિત્રોને ફોર્મ ભરવાના બાકી હોય તો તારીખ એક માર્ચ સુધી ફોર્મ ભરી શકે છે, જેને બાકી હોય તે. હાલો, તો હવે આપણે આગળ વાત કરીએ ચલણની. તો ચલણમાં ઓબીસી, જનરલ અને ઈડબ્લ્યુએસ માટેનું ચલણ છે પાંચસો રૂપિયા અને એસસી એસટી માટેનું છે બસો પચાસ રૂપિયા અને એસસી, એસટી, ઓબીસી, જનરલ અને ઈડબ્લ્યુએસ માટેની જે ફિમેલ છે એના માટે ફિમેલ માટે ચલણ બસો પચાસ રૂપિયા છે ટોટલ બધા માટે. હવે આપણે આગળ વાત કરીએ ડોક્યુમેન્ટ્સ માટે, રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ માટેની આપણે આગળ વાત કરીએ તો ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ, પછી જાતિનો દાખલો, ક્રિમિલિયર તો જેને લાગુ પડતો એના માટે છે અને ધોરણ દસની માર્કશીટ, કારણ કે દસ પાસ ઉપર ભરતી છે તો ધોરણ દસની માર્કશીટ જોઈએ, બેંકની પાસબુક, ફોટો, પછી સિગ્નેચર, ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર. ટોટલ આટલી વસ્તુ ડોક્યુમેન્ટમાં જોઈએ. તો જેને પણ ફોર્મ ભરવાનું બાકી હોય તો જલ્દી ફોર્મ ફિલઅપ કરી દો. વન માર્ચ સુધી હજી છે, તો જેને બાકી હોય તો ફોર્મ ફિલઅપ કરી દો.